નિમેશભાઈ, તમને પગના તળિયામાં બળતરા રહેતી હતી, એ ફરિયાદ તમને કેટલા વર્ષથી હતી
હાજી, મારે લગભગ સાહેબ પંદરથી સત્તર વર્ષથી એ બીમારીથી હું પીડાઉં છું. કે
અને એના માટે તમે આશરે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
મેં એલોપેથિક ને આયુર્વેદિક ને એમ કરીને ત્રણ ચાર ડૉક્ટરોથી સલાહ સૂચન કરી અને દવા પણ લીધી ને ટ્રીટમેન્ટ પણ લીધી, પણ બહુ રાહત નથી થઈ.
હમ બરાબર. અને અત્યારે જેમ કે જે તમને પગના તળિયાની બળતરા રૂટીનમાં રહેતી છે, એ કેટલી તકલીફ હતી? શું તમને કેટલી તકલીફ આપતી?
એટલે સાહેબ, આમ તો મને સો સો ટકા તકલીફ જ હતી કે હું પાંચ મિનિટ પણ ઊભો ન રહી શકતો, બેસી ન શકતો, શૂઝ ન પહેરી શકતો, એટલી તકલીફ હતી.
બરાબર. અને સોક્સ પણ ન પહેરી શકતા તમે?
ના, સોક્સ પણ ન પહેરી શકતો.
બરાબર. અને શિયાળામાં પણ તમને કંઈ તકલીફ રહેતી બળતરાની?
હા, શિયાળામાં એટલી તકલીફ રહેતી કે હું ગમે તેવી ઠંડી હોય તો ચાદર પણ પગ ઉપર હું ઢાંકીને સૂઈ ન શકતો.
બરાબર. જાણે તમને પગ થોડા લાંબા સમય સુધી ઊભા રહી જાઓ તો તમને શું લાગે, પગના તળિયે બળી જશે એવું લાગુ?
હા, મને પાંચેક મિનિટ હું પછી હું વધુ ઊભો રહું તો મને એવું થાય કે હમણાં પગમાં આગ લાગી નીકળશે, એટલી મને પગમાં બળતરા હતી.
બરાબર છે. અને એના કારણે જે છે એ તમે જ્યારે આપણે સંજીવનીમાં દવા લેવા માટે આવ્યા અને આપણે રેગ્યુલર સાત દિવસની દવા કરી તો કેટલા ટકા રાહત થઈ ગઈ તમને એનાથી?
હાજી સાહેબ, મારે એંસી ટકા રાહત થઈ ગઈ ફક્ત સાત દિવસની દવામાં જ.
બરાબર. હવે પહેલાં જેવા પગના તળિયા બળે છે?
સામાન્ય બળે છે, પહેલાં જેવા તો નથી બળતા કે જે અત્યારે હું સહન કરી શકું અને રૂટીન લગભગ ઘણા લોકોને એટલા તો બળતા હશે એવું જ અત્યારે ફીલ થાય છે મને.
બરાબર. હવે તમે સોક્સને બધું પહેરી શકો છો?
હા, અત્યારે હું સોક્સ પહેરી શકું છું.
બરાબર. અને જે તમને પગના તળિયા બળતા ને એ દવાની આપણી સાત દિવસ પછી તમે દવા લગભગ હમણાં બંધ કરી છે, તો દવા બંધ કર્યા પછી જેમ બીજામાં થતું કે દવા બંધ કરો તો તકલીફ પાછી થઈ જતી, તો તમને પાછી તકલીફ થઈ કે હજી એમને એમ જ છે, સારી જ છે?
હાજી. ના ના, બિલકુલ સાહેબ, હજી એની જ રીતે છે. મને કોઈ દવા લેવાની ફરીથી જરૂર નથી લાગતી હવે.
દવા બંધ કર્યા પછી પણ તમને ત્રણ મહિના થઈ ગયા અને હજી એકે વખત પાછી એવી બળતરા કે એવો એવી તકલીફ થઈ નથી, બરાબર છે?
ના, બિલકુલ નહીં.
અને તમને તકલીફ ટોટલ પંદરેક વર્ષથી સતત તળિયા બળતા અને માત્ર સાત જ દિવસની આયુર્વેદ સારવારથી જે છે એ આ તમને એંસી ટકા એટલું સારું થઈ ગયું, બરાબર?
હાજી. હા.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. તો નિમેશભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ જ સમજાવવા માગું છું, ઘણી વખતે નિદાનની અગત્યતા હોય છે. આયુર્વેદ સારવાર તમે પહેલાં કરાવી હશે કદાચ, પણ જો એકદમ સ્પષ્ટ નિદાન થાય તો તમે જોયું કે નિદાન વ્યવસ્થિત થયું તો માત્ર સાત જ દિવસમાં પંદર વર્ષનો એટલો મોટો પ્રોબ્લેમ એ એટલો બધો સોલ્વ થઈ ગયો, બરાબર છે? નિદાન જે છે એ તમારું પિત્તને કારણે સતત તળિયા બળતા હતા, ત્યાં આયુર્વેદ પ્રમાણે લોહીની ગરમી હતી ને આપણે એની સારવાર કરી.
સાચી વાત
ખૂબ ખૂબ આભાર નિમેશભાઈ, ધન્યવાદ, નમસ્તે.
સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
નિમેશભાઈ, જે લોકોને આ પ્રકારની પ્રોબ્લેમ હોય કે જે લોકો ઘણા લાંબા સમયથી એવા રોગ રોગોથી પરેશાન હોય કે જેમાં જે છે રિઝલ્ટ ન મળતા હોય, ઘણા બધા ડૉક્ટર બદલતા હોય ને લક્ષણ એવા હોય કે કંઈ સોલ્વ જ ન થતા હોય, તો એવા લોકોને તમે આયુર્વેદ માટે શું સલાહ આપવા માગશો?
હું તો સર્વેને સલાહ આપું છું કે સૌપ્રથમ આપ આયુર્વેદિકને જ સિલેક્ટ કરો, એલોપેથિકમાં ન જશો. અને આયુર્વેદિકમાં પણ સાહેબનો સંપર્ક જેટલો વહેલો કરશો એટલે તમે તમારા રોગમાંથી મુક્તિ મેળવી શકશો.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે નિમેશભાઈ.
નમસ્તે.